દસમી પુણ્યતિથિ નિમિત્તે બિદડા સર્વોદય હોસ્પિટલ ખાતે પોલિયાગ્રસ્ત બાળકો માટે કેમ્પ યોજાયો. બિદડા સર્વોદય સંચાલિત હોસ્પિટલનું વિશ્વભરમાં નામ ગુંજતું કરનાર અને માનવતાનું અદ્ભુત કાર્ય કરનાર એવા મુખ્ય ટ્રસ્ટી શ્રી બચુભાઈ રાંભિયાની દસમી પુણ્યતિથિ નિમિત્તે પોલિયોગ્રસ્ત બાળકો માટે કેમ્પ યોજવામાં આવ્યું હતું, જેમાં પચીસ જેટલા બાળકોને લાભ મળ્યો હતો. તેમજ જરૂરિયાતમંદ બાળકોને ચાલવામાં મદદરૂપ થાય તેવા ઉચ્ચ કોટીના સાધનો વિનામૂલ્યે આપવામાં આવ્યા હતા. વધુમાં ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી વિજય છેડાએ એક યાદીમાં જણાવ્યું હતું કે બચુભાઈની વિદાયને જ્યારે દસ વર્ષ પૂર્ણ થતા હોય, એમણે જે માનવતાની જ્યોત જલાવેલી એ રસ્તે અમે પણ ચાલવાનો પ્રયાસ કરી રહ્યા છીએ.